હું છું આપનો સુનિલ પટેલ. વાત કરવામાં આવે કે કરજણ નગરપાલિકાની રસપ્રદ બની રહેલી ચૂંટણી પ્રચાર પ્રસારની અંદર જે રૂપે જે રીતે ભાજપ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે અને જેને લઈ અને ગુજરાતભરની અંદર નગરપાલિકા કરજણ નગરપાલિકા ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે જે વોર્ડને લઈને કરજણ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર પ્રસારમાં ગરમાવો આવ્યો છે, ત્યાં આગળ આજ રોજ ચૂંટણી પ્રચાર પ્રસારની આમ આદમી પાર્ટીની વોર્ડ નંબર સાતની અંદર સભા યોજાવા જઈ રહી છે. આપને સીધા દ્રશ્યો કરજણ સમાચારના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા જોવા મળશે. જે રીતે વાત કરવામાં આવે કે કરજણ નગરપાલિકાની ચૂંટણીની અંદર દિવસે દિવસે ગરમાવો જોવા મળી રહ્યું છે અને જેને લઈ અને રાજકીય નેતાઓની જે ચર્ચાઓ જોવા મળી રહી છે, પ્રચાર પ્રસાર દરમિયાન ભાજપના જે નેતાઓની ચર્ચાઓ જોવા મળી રહી છે અને જે વોર્ડની કરજણ નગરપાલિકાની ચર્ચાઓ ખૂબ જામી હતી, જે સાત નંબર વોર્ડ જ્યાં આગળ આમ આદમી પાર્ટીના ઉમેદવારોની સામે જે રીતે વાત કરવામાં આવી હતી, ટૂંક જ સમયની અંદર અહીંયા આગળ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અહીંયા આગળ આવી રહ્યા છે, જે સભાને સંબોધન કરશે અને ખૂબ મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે
આગળ બેઠેલા તો સ્ટેજ પર એ અહીંથી હટી જાય, સાઈડ જગ્યા ખાલી કરી દે તો આજુબાજુ થઈ એટલે મેં તમને કીધું ખુરશી પર બેસી જાઓ.
જે રીતે વાત કરવામાં આવે કે કરજણ નગરપાલિકા જે રીતે કરજણ નગરપાલિકાની ચૂંટણી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે રાજ્યભરની અંદર અને જે રીતે થોડા દિવસ અગાઉ ભાજપના જિલ્લા પ્રમુખ દ્વારા જે રીતે વાણી વિલાસ કરવામાં આવ્યો હતો અને કરજણ નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર સાત જે રીતે ચર્ચામાં આવ્યો છે, ત્યાં આગળ આજ રોજ ભાજપ આજ રોજ ચૂંટણી પ્રચાર પ્રસારને લઈ અને આમ આદમી પાર્ટીની જાહેર સભાઓ યોજાવા જઈ રહી છે.
અને અહીં આગળ હવે થોડાક અમથે પબ્લિક આગળથી જોઈ શકશે, એટલે જરા તકલીફ વેઠી લેજો. એ પણ આજુબાજુ બધા હટી જાઓ, સ્ટેજની આજુબાજુથી બધા, અને જગ્યા ખુલ્લી કરી દેજો.
આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ.
જે રીતે વાત કરવામાં આવે, કરજણ નગરપાલિકાની ચૂંટણી ચર્ચાનું કેન્દ્ર રહ્યું છે અને જે રીતે ગણતરીના દિવસો મત મત મતદાનને બાકી હોય ત્યારે આજ રોજ કરજણ જૂના બજાર વિસ્તારની અંદર વોર્ડ નંબર સાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા જાહેર સભા યોજવામાં આવી રહી છે કે જ્યાં આગળ ચર્ચાનો વિષય બન્યો હતો અને અહીંયાથી જ જિલ્લા પ્રમુખ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી મતદારોને કે આપણા ઝૂંપડા વોટ નહીં આપો તો આપણા ઝૂંપડા નહીં રહે અને વોટ આપશો તો આપણા ઝૂંપડા રહેશે, જેવી ચર્ચા ખૂબ ઉઠવા પામી હતી અને જેને લઈને ગુજરાતની અંદર રાજકીય ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. એ જ વોર્ડની અંદર આજ રોજ આમ આદમી પાર્ટીના સમર્થનની અંદર ચૈતર વસાવા ટૂંક સમયની અંદર જાહેર સભા અહીંયા જે જાહેર મતદારો અને જાહેર સભા અહીંયા આગળ ગોઠવવામાં આવી છે અને મતદારો ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે ચૈતર વસાવા ટૂંક જ સમયની અંદર સંબોધન કરશે.